મારે ઘરની બાજુમાં હોટલે વેચાય. મેં ત્રણથી ચાર વખત વિરોધ કર્યો. મારે હું થરાદમાં હું થરાદમાં રહું છું. થરાદમાં સોસાયટી વજીગઢ તો વજીગઢની મારા ઘરની બાજુમાં દારૂ વેચાય છે, ચોવીસ કલાક વેચાતો. દેવા આવતા આવ્યા, ત્રણથી બે વિરોધ કર્યો પણ મારું કોઈ સાંભળતા નથી. પછી એમને મેં એ બે વખત અરજી પણ આપી છે પોલીસમાં, પણ એમણે કોઈ કોઈ કીધું નહીં કે તારા ઘરવાળા બેન શિક્ષક છે ને એટલે કે નીચે લોકો અમે કરી નાખશું. એવી રીતના મને બે ત્રણ વખત દબાવી નાખવામાં આવે છે. પણ ઘરે જઈને વાત કરું એટલે મારા મારા ઘરવાળા એમ કે કે કોઈ આપણે કરવું નથી, બધાનું થશે, આપણું થશે. પછી બીજી વખત બીજું મારા ઘર આગળથી જ આવતા હતા. બે ત્રણ વખત વિરોધ કર્યા પણ એવું કોઈ માનવા તૈયાર નતા. એ બે ત્રણ જણા હતા. હવે બે ત્રણ દિવસ નથી આવતા ને કે આ રોજે આવતા હતા દારૂ લેવા. એટલે આ બંધ કરાવો એમ.
મિત્રો, આજનો દિવસ છે બંધારણ દિવસ છે. બંધારણના દિવસે, આજના દિવસે બાબા સાહેબે રાજ્યસભાની અંદર આજના દિવસે બાબા સાહેબ બંધારણને સભાની અંદર બંધારણ આપ્યો હતો. બંધારણ આપતા બાબા સાહેબે શું કીધું હતું કે બંધારણ ગમે એટલું સારું હશે પણ એને અમલ કરનારા વ્યક્તિઓ સારા નહીં હોય તો બંધારણ ગલત સાબિત થશે. અને બંધારણ ગમે એટલું ખરાબ હશે પણ બંધારણને સાબિત કરવાવાળા લોકો સારા છે તો બંધારણ સાચું સાબિત થશે. અત્યારે પરિસ્થિતિ શું નિર્માણ થઈ છે? અત્યારે શાસનમાં બેઠેલી ભ્રષ્ટ સરકાર, પ્રશાસન, શાસનને હું ચેલેન્જ આપું છું કે તમારામાં દમ હોય, તમારામાં ચેતના હોય તો તમારે પડકાર છે કે થરાદ જિલ્લાની અંદર કોઈ એવું ગામ બતાવો કે જ્યાં દેશી દારૂ ના મળતો હોય, કે હોટલ ના મળતા હોય, કોઈ અડા ના ચલાવો. તમારી સિસ્ટમને તમે બંધ કરવા માટે કરીને જો તમારા તેલ પેટની અંદર તેલ રેડવાનું હોય તો તમે જિગ્નેશભાઈનો જો જાહેરમાં વિરોધ કરવા માંગતા હોય તો તમે ભૂલી જાજો કે કેમ કે જિગ્નેશભાઈ એક અવાજ નથી, એક વિચારધારા છે અને આ દેશની તમામ વંચિત સમાજનો એક અવાજ છે અને તમે ક્યારેય અવાજ દબાવી નહીં શકો. એટલે તમારે ચેલેન્જ ચેલેન્જ છે. તમારા જો થરાદ એસપીને ચેલેન્જ, તમારા દમ હોય તો થરાદ જિલ્લાની અંદર પ્રથમ શરૂઆત કરો અને ગુજરાતની અંદર તો ઠીક છે, બનાસકાંઠાના થરાદની અંદર જે ગામડામાં દારૂ વેચાય છે પ્રથમ દારૂ બંધ કરાવીએ અને તમે જાહેર નીકળો, અમે તમારી સાથે છે અને તમને વંદન કરશું.